ફરી એક વખત વિડીયો લઈને આવ્યો છું, કારણ કે આજે જે નવી ઇવેન્ટ આવી છે તો વેલેન્ટાઇન ડેની, તો એમાં કાલે પરમ દિવસે આપણે જે પિન મારીને ઇમોટ કાઢ્યા હતા, તો આજે એના બંડલ આવ્યા છે.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना।
તો મિત્રો, જોઈ છે આપણે આપણા નસીબમાં કેટલું જોર કરે છે,
इसकी गारंटी मैं नहीं दे सकता।
કેવા આપણા બંડલ છે. તો થોડુંક સ્પિન લગાડવી, કઈ રીતે સ્પિન લાગે છે મિત્રો, અને કેટલા આપણા નસીબ જોર કરે છે.
आइए देखते हैं, बैठ मजा आएगा।
તો પછી આમને આમ વિડીયો બને, તમે
<laughs> ये
જોઈ શકો છો. અવડા સ્પિન છે, અવડા બંડલ, દરેક આમાં બે બંડલ છે, એક કટાના છે અને એક લૂટ બોક્સ છે. તો મિત્રો, આવી રીતે આપણે સ્પિન મારી દેવી અને આ
गांड लग जाए, प्राण चले जाए, पर हवाबाजी ना जाए।
ગર્લ્સ બંડલ છે અને એક કટાના છે. તો મિત્રો, જોઈ શકીએ છીએ આપણે કેટલાક સ્પિને આપણે લક આપણા ક્યાં સુધીના જોર કરે છે. તો પ્રથમ સ્પિન આપણે મારશું જો કે બસો ડાયમંડનો. તો ફ્રી ફાયરવાળા બસો ડાયમંડના સ્પિન ઉપર એક સ્પિન તો ફ્રી આપે છે. તો કદાચ આપણા નસીબમાં હોય કે ન હોય, આપણું આજનું નસીબ કેવું છે એ ખબર નથી. ને આપણી પાસે સાતસો અને એક ડાયમંડ છે પાક્કા ફાઇનલ, સાત હજાર એકસો ને એક ડાયમંડ છે. કેટલા? સોરી, સાત હજાર એકસો ને એક ડાયમંડ છે. અને વસ્તુ છે આમાં આપણે ચાર વસ્તુ લીધા જેવી આપણી પાસે બે બંડલ, બે બંડલ અને એક કટાના, આપણે ત્રણ વસ્તુ ગમે છે મિત્રો. તો આપણે સ્પિન મારવી અને સ્પિનમાં કદાચ બંડલ નીકળે કે યા કટાના નીકળે, લૂટ બોક્સ ન નીકળે તો સારું છે. તો આમને વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. જોકે આપણે પહેલાં સ્પિનમાં બસોનું લગાડ્યું એટલે ફાઇનલ આપણું સ્પિન બસોનું લાગી ચૂક્યું છે મિત્રો. ચાલો યાર, પહેલાં જ બંડલ ફાઇનલ, વાહ, પહેલાં જ બંડલ, પહેલું જ બંડલ હો. આપણે જો મનપસંદનું પહેલું જ એક બસોના સ્પિનમાં બે બંડલનું નીકળી ગયા છે. એ બસોના સ્પિનમાં બે બંડલ, બે બંડલ આપણી માટે સારા છે. આ બીજું પણ જોઈ લો, બે બંડલ આપણે કમ્પ્લીટ પહેલા સ્પિનમાં, લકી લકી, ફૂલ લકી એમ. આ જો આપણું બંડલ, આપણે બે બંડલ કમ્પ્લીટ લઈ ચૂક્યા છીએ મિત્રો. અને એકત્રીસ જો કે વીસ ટોકન મળી ગયા છે આપણે એના ક્રેટું. તો સરળ આપણે વીસ કેટું આપણે મળી ગયા છે, તો સારા કહેવાય. આપણે વીસ કેટું અને એક બંડલ આપણી માટે તો બહુ મજા આવે એમ તમે વાત કરો છો. તો હવે આપણે એક હજી એક સ્પિન મારવું, કદાચ આપણા ઓલા નસીબમાં હોય જો તો બંડલ નીકળી જાય. તો આપણે પિન મારી ચૂક્યા છે મિત્રો, જોઈ શકો તમે. હાલો, આલ્ફા કાંઈ નથી નીકળ્યા, ટોકન મળી ગયા છે. ટોકન આપને મળ્યા છે ત્રેવીસ ટોકન અને આપણી પાસે થયા છે ચોપન ટોકન અને કટાના છે પચાસ ટોકનની. તો મિત્રો આપણે કટાના જરૂરથી લઈશું, કારણ કે કટાના આપણે બહુ જ ગમે છે. તો આપણે કટાના પરચેસ કરશું હવે. હાલો, ફાઇનલ કટાના લઈ લેવી આપણે, એટલે આપણી પાસે ચોપન કેટું છે ડાયમંડ કેટું, એટલે ડાયમંડ કેટું ચોપન ડાયમંડ કેટું આપણી પાસે આવી જાય.
ये क्या बात हुई, ये क्या बात हुई यार, ये क्या बात हुई, मैंने कुछ किया भी नहीं है।
એટલે આપણે કટાના લઈ લઈ
ये क्या बात हुई यार, ये अपने आप को जानबूझ के नहीं मुझे नीचे ला रहा है।
કટાના પરચેસ કરી લીધી છે. આજનો આ ઇમેટ આખી આપણે જે જોતી હતી એ આપણે મળી ગઈ છે. તો મિત્રો અમારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર. અને દરેક વિડીયોના દરેક ઇમેટ હું જો કે દર વખતે લઈને આવીશ જ તે. તો આજ સવારમાં જો કે ટાઈમ હતો નહીં, નકર હું બપોરે જે વિડીયો બનાવું છું અને સાંજે પાંચ છ વાગે આ વિડીયો અપલોડ હું કરી દઈશ. તો મિત્રો, અને થોડાક ફ્રેન્ડ હેરાન કરે છે, રિક્વેસ્ટ ઉપર રિક્વેસ્ટ નાખે છે, તો એની એક્સેપ્ટ અત્યારે કરવાની થતી નથી, રિજેક્ટ કરી દઉં છું કમસે કમ. હવે આપણે આપણા બંડલ જે આપણે કાલ પરમ દિવસે નીકળ્યું હતું, આપણે ટી શર્ટ આ ઈવડું છે, તો આપણે આપણું બંડલ પહેરાવી લેવી અત્યારે. તો પ્રથમ આપણે લઈશું, ચાલો વાળ પહેરાવી લીધા, ચાલો શર્ટ જેકેટ આવી ગયું.
हरगिज़ झुकेगा नहीं, झुकेगा नहीं।
હમ હવે લઈ લેવી આપણી પેન્ટ, ચલો પેન્ટ પણ આવી ગયું. અને હવે આપણે લઈ લઈશું શૂટ, શૂટ પણ આવી ગયા. હમ કમસે કમ આપણો ડાગલો તૈયાર. તો મિત્રો તમે જોઈ લો, બધું સ્ટોક ચડાવી દીધું છે અત્યારે.
Bounce my beat.
અને હવે આપણે કાલનો એક ઇમોટ મારી દઈએ, એટલે આ કાલનો અમે લીધેલો ઇમોટ તમે જોઈ શકો છો. તો મિત્રો, તો અમારા વિડીયોમાં બનવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર અને દિલથી આભાર માનું છું કે અમારા વિડીયો જોવા માટે.
हम तो छोटे लोग हैं, हम तो सिर्फ वीडियो ही बना सकते।
અને એક તમને સારો વિડીયો લાગે તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો.